તો સાબરકાંઠાના ગાંભોઈ-રણાસણ હાઇવે પર થયો છે અકસ્માત. આઈસર ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. તો અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ થયું છે મોત. તો ટ્રક અને બાઇક વચ્ચેના અકસ્માતમાં એક વ્યક્તિનું થયું છે મોત, જ્યારે એક વ્યક્તિ થયો છે ઘાયલ. તો બનાવને પગલે ગાંભોઈ પોલીસે વધુ તપાસ શરૂ કરી. તો મહત્વના સમાચાર, આઈસર ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. સાબરકાંઠાના ગાંભોઈ-રણાસણ હાઇવે પર સર્જાયો છે અકસ્માત. તો આઈસર ટ્રક અને બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ થયું છે મોત, તો એક વ્યક્તિ પણ થયો છે ઘાયલ. તો ટ્રક અને બાઇક વચ્ચેના અકસ્માતમાં એક વ્યક્તિનું નીપજ્યું છે મોત, જ્યારે એક વ્યક્તિ થયો છે ઘાયલ. તો બનાવને પગલે ગાંભોઈ પોલીસે વધુ તપાસ શરૂ કરી.